મોડી રાત્રે દેવી પૂજક સમાજના લોકો કિશોરનો મૃતદેહ લઈ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા. સમાજના લોકોએ ન્યાયની માંગ કરી. 15 વર્ષીય બાળમજૂરી કરતા કિશોરનું શંકાસ્પદ મોત નીપજ્યું છે, જ્યારે અમરોલી હાઉસિંગમાં રહેતા દેવી પૂજક પરિવારના 15 વર્ષીય દીકરાનું મોત નીપજ્યું. 15 વર્ષીય ચિરાગ મીઠાપરાનું બાંધકામ સાઇટ પર મોત નીપજ્યું. કતારગામ ગજેરા સર્કલ પાસે બાંધકામ સાઇટ 15 વર્ષીય કિશોર કામ કરતો હતો. કિશોરના મોતને લઈને પરિવારે બિલ્ડર પર આક્ષેપ કર્યો છે. કિશોરને સેફટી વિના કામ કરાવતા ઘટના બની હોવાના પરિવારે બિલ્ડર પર આરોપ લગાડ્યા. કિશોરને ખાનગી હોસ્પિટલ બાદ સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જ્યાં તબીબે તેણે મૃત જાહેર કર્યો હતો. કિશોરના મોત મામલે પરિવારે ન્યાયની માંગ કરી. બિલ્ડરની બેદરકારીથી કિશોરનું મોત થયું હોવાનું પરિવારે ગંભીર આક્ષેપો કર્યા. આ બાબતે પોલીસ ફરિયાદ નહીં લેતી હોવાના પણ પોલીસે આક્ષેપ કર્યા. કિશોરને ન્યાય અપાવવા દેવી પૂજક સમાજે ન્યાયની પુકાર કરી. ઉચ્ચ અધિકારીએ યોગ્ય કાર્યવાહી કરવાનું કહી મામલો થાળે પાડ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે આ મામલામાં પોલીસ કંઈ કરશે કે પછી આ ખાડા કાન કરીને બેઠા રહેશે. Arvind Rathod, GTV news, Surat.